આજે 2 મે 2024 ગુરુવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. મારે ઘેર આવ્યા રે સુંદર વર શામળિયો, મારે ઘેર આવ્યા રે સુંદર વર શામળિયો. હરખ ભરીને હું હરીને નિરખું, પિયો પ્રીતમ પાતળિયો રે, મારે ઘેર આવ્યા રે સુંદર વર શામળિયો. સદગુરુ મુક્તાનંદ સ્વામીના દર્શન એમની કલમ દ્વારા, કંઠ દ્વારા, દિલ અને દિમાગ દ્વારા રચાયેલા પદો દ્વારા આપણે કરી રહ્યા છીએ. પ્રીત પૂરવની રે નાથન મૂકી દેજો, એના ઉપર આપણે ચિંતન કર્યું. સુખની સીમા રે ગઢપુર વાસી માણે, એ પદ ઉપર પણ આપણે ચિંતન કર્યું. આ કીર્તનમાં ચાર પદો છે. પહેલું પદ છે બાળ સનેહી રે મોહન મુજને ગમતા. અને આજે આપણે આ ત્રીજા પદની ઉપર ચિંતન કરવા જઈ રહ્યા છીએ. મુક્તાનંદ સ્વામીના જે શબ્દો છે, મારે ઘેર આવ્યા રે સુંદર વર શામળિયો. બાહ્ય દ્રષ્ટિએ આપણને એમ લાગે કે 5000 વર્ષ પહેલા લીલા પુરુષોત્તમ કૃષ્ણ ભગવાનના પૃથ્વી ઉપર પ્રગટ થયા, એમને નજર સામે રાખીને પોતે આ કીર્તન રચના કરતા હોય એવું લાગે, પરંતુ એવું નથી. મુક્તાનંદ સ્વામી કૃષ્ણ ભગવાનની લીલા પુરુષોત્તમ સમજતા જ હતા. રામચંદ્રજી ભગવાનને મર્યાદા પુરુષોત્તમ સમજતા જ હતા, પરંતુ એમના માટે પ્રત્યક્ષ અને પ્રગટ પ્રમાણ એવા સહજાનંદ સ્વામી પૂર્ણ પુરુષોત્તમ નારાયણ છે અને એમને પોતે શામળિયાના સ્વરૂપની અંદર સંબોધીને કહે છે કે એ સહજાનંદ સ્વામી શામળો મારે ઘેર પધાર્યા.
તે સમયની અંદર ગુજરાતમાં બહુ મોટા પ્રમાણની અંદર વૈષ્ણવ સંપ્રદાયનું ગાન, ભક્તિ, કીર્તન, સેવા વગેરે ચાલતું હતું. કૃષ્ણ કીર્તનો ગવાતા હતા, કૃષ્ણ ભક્તિ થતી હતી, રાધા કૃષ્ણના, ગોપીનાથજીના મંદિરો હતા. અને લોકજીભે ભગવાનના માટે કાનુડો, ભગવાનના માટે કૃષ્ણ, ભગવાનના માટે શામળો, આવા પ્રકારના શબ્દો સહેજે સહેજે આવી જતા. અને આ કાવ્ય રચનાની અંદર પણ એક એવી રીતિનીતિ પ્રણાલિકા છે, પ્રાસ મળતો આવે અને ભગવાનના નામનો ઉલ્લેખ પણ થાય. એ દ્રષ્ટિએ અહીંયા આગળ મુક્તાનંદ સ્વામીના માટે શામળો એટલે સહજાનંદ સ્વામી મહારાજ મારે ઘેર આવ્યા. અહીંયા પ્રશ્ન એ થાય છે કે મુક્તાનંદ સ્વામી ઘણી નાની ઉંમરમાં પોતાના ગામનો, જન્મભૂમિનો, પોતાના ઘરનો, પોતાના સગા સંબંધી માતા પિતાનો ત્યાગ કરી રામાનંદ સ્વામી પાસે આવીને ભાગવતી દીક્ષા લીધી. એમનું પોતાનું કહી શકાય એવું એક પણ ઘર નહોતું. હા, રામાનંદ સ્વામીના આશ્રમમાં જરૂર રહેતા હતા. અને મહારાજે કૃપા કરી દાદા ખાચરના દિલમાં, દિમાગમાં પ્રેરણા કરીને ગઢપુરમાં તે સમયે ઉનાળાની ગરમીમાં, વરસાદના પ્રપાતમાં, શિયાળાની કડકડતી ઠંડીમાં 500 પરમહંસો ઘેલા નદીના કાંઠે ઉઘાડા સૂઈ રહેતા. એ સંતોના માટે દાદા ખાચરે પોતાના દરબારની અંદર આજની તારીખે ગઢપુરમાં પ્રાંગણની અંદર જે છત્રી ઊભી છે, જે છત્રીની સામે પગથિયા છે, ત્યાંથી સંતો ઉપર દર્શન કરવા માટે જતા હોય, એ છત્રી હતી. ત્યાં આગળ દાદા ખાચરે સંતોના માટે સાધુની જાયગા બનાવી હતી, સાધુનો નિવાસ બનાવ્યો હતો. એમાં 500 પરમહંસો, મુક્તાનંદ સ્વામી વગેરે સંતો રહેતા હતા. બાહ્ય દ્રષ્ટિએ મુક્તાનંદ સ્વામી પાસે પોતાનું કહી શકાય એવું એક પણ ઘર નહોતું અને રૂમ પણ નહોતી અને ઓરડી પણ નહોતી.
તો અહીંયા કયા અનુસંધાનમાં મુક્તાનંદ સ્વામી બોલે છે? મારે ઘેરે આવ્યા રે સુંદર વર શામળિયો, મારે ઘેરે આવ્યા રે સુંદર વર શામળિયો, હરખ ભરીને હું નિરખું, હરખ ભરીને હરીને હું નિરખું, એ પિયો પ્રીતમ પાતળીયો, મારે ઘેરે આવ્યા રે સુંદર વર શામળિયો. સંતોની જાયગાના અનુસંધાનમાં આપણે કહી શકીએ કે મહારાજ વચનામૃત આપણે વાંચીશું એટલે ખ્યાલ આવશે કે મહારાજ ઘણી વખત વહેલી સવારમાં જ્યાં પોતે અક્ષર ઓરડીમાં રહેતા હતા ત્યાંથી ચાલતા ચાલતા સાધુની જાયગામાં પધાર્યા અને સંતોની સભામાં મહારાજે વચનામૃતનું પાન પણ કરાવ્યું, આવો પણ ઉલ્લેખ છે. એના અનુસંધાનમાં કદાચ મુક્તાનંદ સ્વામીએ આ શબ્દો વાપર્યા હશે. સાધુની જાયગા એ મુક્તાનંદ સ્વામીનું ઘર, મહારાજ ત્યાં પધાર્યા. અચાનક મહારાજના દર્શન થાય. કેટલાક સ્નાન કરીને પૂજા કરતા હશે, કેટલાક માનસી કરતા હશે, કેટલાક ધ્યાન કરતા હશે, કેટલાક માળા પ્રદક્ષિણા કરતા હશે, કેટલાક નામ સ્મરણ કરતા હશે, મંત્ર જાપ કરતા હશે. અચાનક અક્ષરધામના અધિપતિ પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણની સાવરી મુહૂર્તના દર્શન થાય તો મુક્તાનંદ સ્વામીને તમામ સંતો આનંદ વિભોર થઈ ગયા. હરખ ભરીને હું નિરખી, હરખ ભરીને હું હરીને નિરખી, પિયુ પ્રીતમ પાતળિયો. ભગવાનને પોતાના પ્રિયતમ કયા છે, પિયુ કયા છે? પિયુ એટલે અમૃત સમાન. ભગવાનની વાણી અમૃત સમાન, ભગવાનના નેત્રની દ્રષ્ટિ અમૃત સમાન, ભગવાનનું સર્વાંગ અમૃત સમાન. હરખ ભરી હું હરીને નિરખું, પિયુ પ્રીતમ પાતળિયો, મારે ઘેર આવ્યા રે સુંદર વર શામળિયો. થોડા ઊંડા ઉતરીએ મારા ઘર શબ્દો ઉપર. મુક્તાનંદ સ્વામીને કોઈ ઘર નહોતું, તો કયા ઘરમાં એમની પધરામણી થઈ મહારાજની?
મહારાજ આનંદ વિભોર થઈને દર્શન દેવા માટે તો પધાર્યા છે, પરંતુ મુક્તાનંદ સ્વામીના માટે એક જ દિવસ માટે એમના ઘરમાં પધરામણી મહારાજની નહોતી થઈ. એમનું ઘર કયું હતું? મુક્તાનંદ સ્વામીના બંને નેત્ર એમના ઘર હતા. મુક્તાનંદ સ્વામીની જબાન એમના માટે ઘર હતું. મુક્તાનંદ સ્વામીના બંને કાન એ એમના માટે ઘર હતું. મુક્તાનંદ સ્વામીનું મન એ એમના માટે ઘર હતું. મુક્તાનંદ સ્વામીનું હૃદય એ એમના માટે હૃદય મંદિર હતું, હૃદયરૂપી ઘર હતું. આ ઘરમાં મહારાજ મુક્તાનંદ સ્વામીને દર્શન દેવા માટે પધારતા. આપણે સૌ આપણા ઘરની અંદર પ્રમુખ સ્વામી મહારાજના આદેશ પ્રમાણે ઘર મંદિર તો બનાવીએ છીએ અને ચાર દિવાલ વચ્ચેનું નાનકડું ઘર મંદિર હોય, એમાં કદાચ આરસનું પણ હોય, કાષ્ઠનું પણ હોય, નાનકડું હોય, એમાં મહારાજની ગુરુ પરંપરાની મૂર્તિની પ્રતિષ્ઠા પધરાવીને પછી આપણે થાળ કરીએ, આરતી કરીએ, દર્શન કરીએ, પ્રાર્થના કરીએ, સારું છે. પ્રમુખ સ્વામી મહારાજે એટલા માટે આજ્ઞા કરી કે ઘર મંદિર બનાવશો તો પછી મન મંદિર તૈયાર થશે. ઘર મંદિરમાં સેવા, પૂજા, પ્રાર્થના, આરતી, થાળ વગેરે કરશો તો તમારા નેત્ર પણ મંદિર સમાન બનશે, કાન પણ મંદિર સમાન બનશે, વાણી પણ મન મંદિર સમાન બનશે, હૃદય પણ મંદિર સમાન બનશે. અને પૂરું ઘર અને ઘરના પરિવારના તમામ સભ્યો એની વિચારધારા પણ મંદિર સમાન પવિત્ર બની જશે. મુક્તાનંદ સ્વામી આનંદ વિભોર થઈને મહારાજને નિરખી રહ્યા છે. ચકોર જેવી રીતે ચંદ્રમાને જુએ અને એ દર્શન કરે, એમાં આજુબાજુ કોણ છે એનો પણ ખ્યાલ ના આવે. પોતે કઈ જગ્યાએ મેં ઊભા રહીને દર્શન કરે છે એનો પણ ખ્યાલ ના હોય. કેવા કપડાં, કેવા વસ્ત્રો, કેવા આભૂષણો, કેવા શણગાર સજા છે એનો પણ એને વિચાર ન આવે. હરખ ભરીને આનંદના ઓઘવળ્યા છે. સંત અને ભગવંતના દર્શન કરતી વેળાએ સમયને ભૂલી જાઓ, સ્થળને ભૂલી જાઓ, દેહને ભૂલી જાઓ, નોકરી ધંધા અને પરિવારના સભ્યોને ભૂલી જાઓ અને ભગવાન પુરુષોત્તમ નારાયણ અને ગુરુહરિની દિવ્ય દર્શનમાં તન્મય બની જાઓ.
મારે ઘેરે આવ્યા રે સુંદર વર શામળિયો. આના અનુસંધાનમાં વિશેષ ચિંતન આવતીકાલે બેંગ્લોરથી pdshastri ના. જય સ્વામિનારાયણ.